અરે અરે, મારી બાજી મારી ફૂલભાઈના.
ના નૂતાના.
હા, બોલો.
અને તારા પેલી બાજુ નું છો ને મારા આ બધા મારી ગેંગ આ બાજુ જ છે પાછું.
સામે એવું?
તાના.
સામે એવું કર્યું આજે?
મેં આના ઘરા ટીમ તું પછી પતંગ લઈ જોજી મારામાંથી.
હા, તે એવું રાખો હેડો.
હા.
તમે તમારા ભાગમાં, અમે અમારા ભાગમાં.
પણ આ બાજુ આવતો ના.
હા, તમે તમારા
હા.
આ મને સમજી દેજે, આ મને ચોટલા ના.
ભાગમાં રહેજો, અમે અમારા ભાગમાં.
હા, તો સમજાવું છું, પણ જો અમારા એરિયામાં ના આવતા તમે.
સમજાય.
અમે તો નહીં આવીએ.
અને તમે અમારા એરિયામાં ના આવતા.
અલે આ જોતાય નહીં. એ આ પેલા લે ફાડી નાખે. અલે એ બોજાલ
પતંગ લે, પતંગ લ્યો. હા, બોલો.
અમારે અમારે અમારા વાહવાળાને શું બાનું તો તમારા અમારા
ચાલ લે. અમારા આમાં જમા અલે જૂઠા કર. અલે પેલો લઈ જાઓ પતંગ.
આપણા
અલે જમા અલે એ અલે પતંગ નહીં.
પતંગ લઈ જાય, પતંગ લઈ જાય.
અને તું જમા મારા આમાં જમા આવ્યો તું.
અરે,
હા, અલે લાગે ગાભા કાઢે ને.
આવો પછી મારા મહેલામાં, અમારા મહેલામાં આવો.
અમારા આમાં આવવાનો. અને આ ચોટના પાછો વાપરતો નહીં.
ગોત ગોત ગોતિયા.
હેલ ના નહીં પાડી તને. અને ખબર પડતી નહીં.
બધા આવો, બધા મારા મહેલામાં પતંગ ચગાવવા માટે અમારા મહેલામાં આવો બસ.
હે, અને આઈ જો તા
હા, આવો આવો, ખાલી વખત આવી દો.
વાત કરી જીજે.
પતંગ માટે હું લાફો મેલવાનો હોય મને.
અને મને એ નાખો હું કરે કે.
અરે, મારી નાખવાની વાત ના, પતંગ માટે કોકને ના મરાય
મારી નાખીએ.
અને પણ મારા આમાં ના તો પાડી
છોકરાને.
અમારો
અરે, અમારા મહેલામાં આવો બસ, ખબર પડી જાય તમને.
તા મને. અને આઈ જો તા.
ગોળીઓ એ પતંગ માટે મને જેહળું મેલ્યું.
પૂછી લે.
વિશ્વાસ રખાતો હતો મારો?
તમ લે.
કઈ જિંદગી વિશ્વાસ ના કરે આપણો વાહ વાળાનું તો.
શું થયું?
તમે પતંગ લઈને આવતા રહ્યા અને પેલા ગોળિયા થાપ મેલી અને હું જેહળું મેલ્યું.
હા, સોનો રે, સોનો રે.
અરે, હું સોના કે આ બાજુ અમને આપણા વાહમો.
ગોડીઓ છે ને મને માર્યો પતંગ માટે.
તું તો બોલતા બોલતા એટલે હું સ્ટેશન પહોંચી ગયો. એટલું તો લોબુ વાર બોલ. આબા દે એવન પતંગ આબા દે, આ બાજુ હીરામાં લૂંટવા આવશે. પાડી દી એવન આજ તો હો કીધું.
હા, પાડજો પાછા આખલા.
હા, રેડ આબા દે.
હા, આ બાજુ આખલા.
હમણાં પતંગ આવશે એટલે એ દોશી આવશે આપણા મહેલામાં પાછા, એટલે ચિંતા કરે ને તું.
આપણો મેલમ પે હોય નહીં દેવા.
અરે વાહ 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 વાહ.
હું કહીશું, હું પપ્પા કરીશું.
પતંગ આવ્યો, પતંગ આવ્યો પેલો.
જો હા,
આઈ જા, આઈ જા,
અમારા મેલામાં હતા તમે.
અમારા મહેલા તમે આયા લે.
હા,
અલ્યા, મારી, અલ્યા, અલ્યા, નહીં જાણે.
અમારા મહેલામાં આયા.
પતંગ લ્યો છે, લે લે, પતંગ લેવા.
કેમ પતંગ અમારો લઈ લીધો લે?
અલ્યા, તમારો તો ત્યાં આવ્યો.
લે, અમારા મહેલામાં પતંગ તું લઈ જોય.
અલે પતંગ તો આમથી આવ્યો.
પતંગ અમારા મેલામાં તું લઈ ગયો.
ઓ ઓ, તે દાડા અમને થાપુ મેલી હતી, ખબર છે કે?
મેલાનો હતો.
ચોકન.
આ તો કઈ મેદાનમાં તમારા વાહમો આ તેને અમને થાપુ મેલી હતી.
ચોકન મેનિયા. ચોકન મેનિયા.
પતંગ લાવો પતંગ.
અને પતંગ પતંગ તો આમથી આવ્યો.
લો પતંગ, લો પતંગ, લો પતંગ લેવો છે, લો
એટલે
અને ફાડી નાખ્યો પાછો કે
પતંગ.
ફાઈન નાખ્યો.
પતંગ.
હા, લો પતંગ લેવા આવ્યા છે મારે બે, લાવો.
મા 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 મા
સીતા માસી હ.
અહીંયા હું બોલી છે
મારે તો અને
કને મારે તો?
ચોટા.
ગોડી આવી.
હાલે.
ચોકન માર્યો.
ઘોડે મારે તો એમ કે છે.
ચમ મારે તો?
અલ્યા મને તો અને હેડો મંગા.
ચમ મારે ને? લોબો કઈ નાખ્યો હમણાં.
લો પતંગ લેવો છે, લો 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 પતંગ, લો પતંગ,
કરંટ મારી લી લી પતંગ લી.
ત્યાં કજે તારા હાથમાં.
પતંગ લેવો છે, લો પતંગ. આવો પતંગ લેવા, પતંગ લેવો છે અમારા વાહ, અમારી પતંગ લેવો છે.
ત્યાં કે તારા હાથમાં ના આયો તો. ત્યાં કે તારા હાથમાં તો.
લો પતંગ, અરે લો પતંગ, લો પતંગ, પતંગ.
ને ને ને.
એક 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 બે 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 બે
બાપુ ભત્રીજા, પેલો ફૂલ દોરી પતંગ આવે છે. હા, દોડ, લ્યો, ફૂલ દોરી પતંગ આવે છે.
નહીં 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 મંગા, નહીં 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 નહીં, હેડ જલ્દી ફટાફટ ફટાફટ, હેડો હેડો હેડો.
પતંગ લૂંટવા જ નહીં, આ પતંગ ઘણા થઈ ગયા આટલા બસ બસ, ભાગ પાડજો.
દોડાય. લે આપડા હારે ભાગ પાડ દો હેડો. અલે આ પતંગ જઈ ગયા.
હા, આ કોણ લઈ ગયું પતંગ વળી પાછું હોય છે?
ઓને કીધું તું વર રાખવાનું.
આ બોબડાની લગીર બુદ્ધિ નહીં.
આ પેલા મેલાવાળા લઈ ગયેલા.
કોઈ નહીં લેતા મુઈ.
મને એવું લાગે છે પેલા મેલ્લાવાળા છે ને, આ ત્રણ ચાર એ બહુ ખેલાડીઓ છે.
ઈરાટ લઈ ગયેલા હળઈ બાજુ.
હા, લેજો.
માં દિયો લઈ ગયા પતંગ બધા.
હા હા, જીઓ કાળો પતંગ જો, તને પતંગ દેખાતો કે નહીં દેખાતો? પતંગ તું જો. આયો રે માં.
ચકલા
હા,
તું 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 બાર નહીં પાડતો.
અરે વાગ્યું, જબરજસ્ત વાગ્યું મને તો.
અલ્યા પતંગ બધા જોબલા હિસકાઈ જોઈ, શરમ નહીં આવતી?
મારા પતંગ લૂંટવા નહીં આમ.
અલા પેલો હેડકી જલ્દી.
અરે હું હેડું, આ ટોંગો ભાગી ગયો મારો.
એ લંગડો દોડ જલ્દી.
અરે હું લંગો દોડું, ટોંગો ભાગી ગયો.
તારામાં જોબલા ગયો પણ પતંગ ઉપર ખડાઈ રહ્યો.
પતંગ તો જોવા જવું જવાડો, મારા ટોંગો ભાગી ગયો છે.
ટોંગો ભાઈ તું ઉપર ચડ, પતંગ લાય ફટાફટ.
ઓહો હો હો,
ઉપર ઉપર ચડ, આ પતંગ જલ્દી જલ્દી ભોય પડ, જલ્દી ફટાફટ.
અલે ઉપર મારાથી નહીં સળાય યાર.
તું ચડ, તું હિસકાણો ધોબલામાં ખબર. ઉપર ચડ.
અરે ઉપર નહીં સળાય ને તમે ધપો યાર.
પતંગમાં હાચી બાજુ ફાટાઈ ના નકર હોટાઈ ના પાવ.
અરે ભાગી જાવ તું તો હો.
ઓ પાઈ જતો બીખવા લાગતી ફાટા ના.
હા, મને બીક લાગે છે.
આ દિવસ પતંગ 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 બધું તું તો ભોય પડે કેટલી વખત.
અરે યાર, મને તો જબરજસ્ત વાગી ગયું છે.
પેલું આજુ હા
આ જો, આ જબરજસ્ત વાગી ગયું છે.
ઓન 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 ડોગ ડોગ dog આમ પકાડો.
મારા પતંગ પતંગ નહીં લૂંટવા.
તું પકડજે. મને લઈ ગયું ઉપાડી.
અરે અરે ઘેર લડી યાર, અરે ઘેર લડી બાપુ.
હો લડતો હો લડતો. પતંગ આવ્યો, પતંગ આવ્યો.
એ અલા સો મૂકીને નાહી જાય છોકરો. જો ઝોલો, પકડ પકડ પકડ.
પેલા પતંગ લૂંટ્યા લે.
અલ્યા આ ચમ ચોટી જાય કરે જા.
કરંટ આવ્યો હે. કરંટ આવ્યો.
અલ્યા આય
આ તો દોડી ચલો હે.
અને એ બદલ
પતંગ પતંગ મને ચોટાઈ રાખ્યો હોવાનો તો.
ઊભા. અને છૂટા પડતા નહીં.
ચોટી ગયા ચોટી ગયા.
અને ચોટી જાય.
પેલા મેલ્લા વાળા એટલે બચાવો.
અને ફેરી ક્યાં?
આમાં લૂંટાઈ ગયો છે.
ખબર પડતી નહીં.
લૂંટાઈ ગયો તો હું કરીએ ગયો?
ઓહો, ના મિત્રોને કહી દો પાછા, ચાઇના દોરી લાવતા નહીં.
ચાઇના દોરી કોઈ વાપરતા નહીં પાછા, નકા આવું થઈને ઉભું રહ્યા. હા,
ઓહો, કણન જવા છે, કણન ચોટી ને આવો તો.
ઓ સાચી વાત છે.
અમે તો નહીં છોડા ભાઈએ. ઓહો, પાછો લાવતા ના, પક્ષીઓને નુકસાન થાય છે.
હા, સાચી વાત છે. વાત સાચી છે.
જબરજસ્ત. કેટલા મારી પક્ષી.
વાત સાચી છે તમારે કેવી.
ચાઇના દોરી લાવતા ના.
ચાઇના દોરી જોવો જ ના આપણા પાહન.
ઓહો.